પક્ષી સરોવર તરીકે પ્રસિદ્ધ એવું ડભોઈ તાલુકાનું વઢવાણા સિંચાઈ તળાવ હવે વિદેશી પક્ષીઓની આવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. વન વિભાગ દ્વારા વઢવાણા સિંચાઈ વિભાગને પાણી મેન્ટેન રાખવાની સૂચના આપી દેવામાં આવી છે, જેથી તળાવમાં ટાપુઓ બહાર ઉભરી આવે અને પક્ષીઓ ટાપુ પર શાંતિથી બેસી શકે, વિસામો કરી શકે અને વિહાર કરી શકે. ગાયકવાડી રાજમાં ડભોઈ તાલુકાના બાવીસ ગામોની આઠ હજાર એકર ઉપરાંતની ખેતીની જમીનને સિંચાઈ મળી રહે તે હેતુથી વઢવાણા સિંચાઈ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી આ તળાવ પક્ષીધામમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે. ડિસેમ્બર માસની શરૂઆત થતાની સાથે જ વિદેશી પક્ષીઓ હજારો કિલોમીટર સુધીનું લાંબુ અંતર કાપી તળાવ ખાતે ફેબ્રુઆરી માસ સુધીના અંતમાં વિસામો કરે છે. ત્રણ ચાર મહિના દરમિયાન વિદેશી પક્ષીઓ પ્રજનન ક્રિયાથી માંડી બચ્ચાઓને જન્મ આપે છે, પોતાના કુટુંબ કબીલા સાથે માદરે વતન પરત ફરતા જોવા મળે છે. ત્યારે ડિસેમ્બર માસની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે વિદેશી પક્ષીઓની આગમનની તૈયારીઓ પણ ચાલી રહી છે. પણ હજી સુધી વઢવાણા સિંચાઈ તળાવમાં પાણી છીછરા થયા નથી. તેમ છતાં વઢવાણા સિંચાઈ તળાવમાં હાલ પક્ષીઓથી છલોછલ ભરેલું જોવા મળી રહ્યું છે. પક્ષીઓ વિસામો કરવા માટે છીછરા પાણીની જરૂરિયાત છે. તળાવની મધ્યમાં માટી દરેક જગ્યાએ ટાપુ નીકળેલા હોવા જરૂરી છે, જેથી ટાપુઓ પર વિદેશી પક્ષીઓ પોતાનો ઉતારો કરી શકે અને પ્રજનન ક્રિયા કરી શકે, ઈંડા મૂકી શકે, જન્મ આપી શકે, ત્રણ માસ સુધી ઉછેરી શકે પોતાના બચ્ચાઓને. પરંતુ હાલ એક બાજુ ખેતીની નવી સિઝનની શરૂઆત થઈ ગઈ છે, ખેડૂતોને પણ પાણીની જરૂરિયાત છે. પરિણામે તળાવમાં પક્ષીઓ વિસામો કરે એ પ્રકારનું પાણી મેન્ટેન રાખવું જરૂરી છે. ત્યારે પક્ષી સરોવર તરીકે વિકસિત આ વઢવાણા તળાવને વિકાસનું બેડું વન વિભાગ પાસે છે. વન વિભાગ દ્વારા તાજેતરમાં જ વઢવાણા સિંચાઈ તળાવ વિભાગને પક્ષીઓ વિસામો કરી શકે એટલા પાણી રાખવા અને મેન્ટેન કરવા આદેશ આપવામાં આવ્યો છે. લેખિતમાં આદેશ કરવામાં આવ્યો છે. જો કે હાલ ડિસેમ્બરના અંતમાં સ્થાનિક પક્ષીઓ તો આવવાના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે, પરંતુ વિદેશી પક્ષીઓ પણ ગણતરીના દિવસોમાં આવવાની શરૂઆત થઈ જશે, જેથી તળાવમાં ટાપુઓ અને છીછરા પાણીની તાતી જરૂરિયાત છે. વ્યવસ્થા સત્વરે કરવા વન વિભાગ દ્વારા પણ હિલચાલ શરૂ કરી દેવામાં આવી છે. પક્ષીધામ વઢવાણા ખાતે વિદેશી પક્ષીઓની આગમનની તૈયારીઓ વન વિભાગ દ્વારા વઢવાણા તળાવને મેન્ટેન રાખવા સૂચના આપી દેવામાં આવી છે. તળાવના ટાપુઓ બહાર આવે તો પક્ષીઓ વિસામો અને વિહાર કરી શકે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.